શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું ફાગણ માસના વદ પક્ષની સપ્તમી અને અષ્ટમી તિથિ, જે માતા મહામાયા શીતલા માતાને સમર્પિત છે. આ દિવસે સૌભાગ્યવતી બહેનો જે માતાઓ છે તેઓ પોતાના સંતાનની રક્ષા માટે, અખંડ સૌભાગ્ય માટે અને સંતાન સુખની પ્રાપ્તિ અર્થે શીતલા માતાની પૂજા કરે છે, વ્રત કરે છે, ઉપવાસ કરે છે. અને આજના દિવસે કહેવાય છે કે કોઈ રોગ, કષ્ટ, પીડા હોય તેને દૂર કરવા માટે માનતાઓ પણ રખાય છે. મા શીતલા માતાની કથા સંભળાય છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું શીતલા સપ્તમી અને અષ્ટમીના મહિમા વિશે અને વ્રત કથા પણ મા શીતળાની. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શીતલે ત્વમ જગન્માતા, શીતલે ત્વમ જગન્પિતા, શીતલે ત્વમ જગદ્ધાત્રી, શીતલાએ નમો નમઃ. હે માતા શીતલા, આપ જ સંસારના આદિ માતા છો, આપ જ પિતા છો, આપ જ ચરાચર જગતને ધારણ કરો છો. અતઃ આપને હું વારંવાર નમસ્કાર કરું છું. બોલો મા શીતલા મૈયાની જય. મિત્રો, સનાતન ધર્મમાં શીતલા સપ્તમી અને શીતલા અષ્ટમીનું વિશેષ મહત્વ છે. ખાસ કરીને ગુજરાતની બહાર આ વ્રત બહેનો જરૂર રાખે છે. ગુજરાતમાં શ્રાવણ માસની સપ્તમી અને અષ્ટમી તિથિએ વ્રત ઉપવાસ થાય છે. જ્યારે આ શીતલા સપ્તમી અને અષ્ટમી તિથિ આવે છે તે ઋતુ પરિવર્તનને કારણે જે રોગચાળો ફેલાય છે તે રોગનું શમન થાય એ અર્થે મા શીતલાની પૂજા થાય છે. જેમ આપણે હોળી પ્રગટાવીએ છીએ તેનું એક વૈજ્ઞાનિક કારણ એ છે કે જે હવામાં જીવાણુ કીટાણુ હોય તે નાશ પામે, ઋતુ પરિવર્તન થાય છે એટલે આ સંભવ હોઈ શકે છે. માટે ઋતુ પરિવર્તન અર્થાત શિયાળામાંથી ઉનાળા તરફ આપણે આવીએ છીએ આ ફાગણ માસ દરમિયાન, ત્યારે નાના બાળકોને કે મોટાઓને પણ ચામડીના રોગ છે, આંખના રોગ છે કે પછી તાવ છે, શરદી છે, ઉધરસ છે, આ બધા જે રોગ થાય છે તેના શમન માટે મા શીતલા માતાની પૂજા થાય છે. આ શીતલા સપ્તમી અને અષ્ટમીના દિવસે તારીખ આ શીતલા સપ્તમી અને અષ્ટમી તારીખ 1 એપ્રિલ 2024 અને તારીખ 2 એપ્રિલ 2024ના દિવસે રહેશે. મા દુર્ગા, મા પાર્વતી દેવીના અવતાર એવા શીતલા માતાની આજે પૂજા થાય છે, જેમને વાસી ભોજન અર્પણ થાય છે, જેને basoda કહેવાય છે.
મા શીતળા નવદુર્ગા માના મા કાલરાત્રિનું સ્વરૂપ છે. શીતળા સપ્તમી અને અષ્ટમીએ શીતળા માતાની પૂજા અર્ચના કરીને રોગમાંથી મુક્તિ મળે એ માટે શીતળા માતાને પ્રાર્થના કરાય છે. જે આગલે દિવસે ભોજન બનાવવામાં આવ્યું છે તે મા શીતલાને ભોગ લગાવાય છે. શીતળા સપ્તમી કે અષ્ટમીનો દિવસ જે છે તે શિયાળો પૂર્ણ થાય છે તેનો છેલ્લો દિવસ કહેવાય છે અને ઉનાળાનો પ્રારંભ થાય છે. કહેવાય છે કે શીતળા માતાને વાસી ભોજનનો ભોગ લગાવવાથી માતા પ્રસન્ન થાય છે, નિરોગી કાયા આપે છે, આશીર્વાદ આપે છે. આ ગરમીની સિઝન શરૂ થાય એટલે લોકોમાં તાવ, શરદી, ફૂંસી, ફોડા, નેત્રરોગથી પરેશાની અવશ્ય આવે છે, આંખો થાય છે. આ શીતળા સપ્તમી અને અષ્ટમીના દિવસે મા શીતલાની પૂજા કરીને આ બીમારીથી રક્ષા માટે બહેનો, ભક્તજનો પ્રાર્થના કરે છે. આ શીતલા અષ્ટમીના દિવસે જે બહેનો વ્રત રાખે છે અથવા શીતલા માતાનું આપણે પૂજન કરવા ઈચ્છીએ છીએ તો આગલે દિવસે પાણીમાં ચણાની દાળ પલાળીને રાખવાની હોય છે અને એ ચણાની દાળ શીતળા માતાને ભોગ લગાવાય છે. આ ઉપરાંત હલવો, પૂરી, દહીંવડા, પકોડી ભોગ લગાવાય છે. આ દિવસે બહેનો વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને સ્નાનમાં પણ ગરમ જળ નહીં પરંતુ ઠંડા જળે સ્નાન કરવાનું રહે છે. શીતલા માતાની જે ચીજ ભોગ લગાવવાની છે તે ભોગની વસ્તુ તૈયારી કરવામાં આવે છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી મા શીતલાની પૂજા થાય છે, જેથી પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય. શીતલા માતાને વાસી ભોજન ઘરેથી લઈને ભોગ લગાવાય છે. મંદિરમાં પણ અને ઘેરે પણ પૂજા થઈ શકે છે. મા શીતલા માતાની કથા સાંભળવાની હોય છે અને ઘરના મેઇન દરવાજા પાસે હળદરના 5-5 છાપા લગાવવાના હોય છે. શીતલા માતાને અર્પિત કરેલ જલ આખા ઘરમાં છંટકાવ કરવાનો હોય છે. શીતલા માતાની કૃપા હંમેશા બની રહે. એવું પણ મનાય છે કે જ્યાં હોલિકા દહન કરવામાં આવ્યું છે તે જગ્યાએ પણ basoda અર્થાત જે વાસી ભોજન આપણે બનાવેલું છે ત્યાં જઈને શીતલા માતાની પૂજા કરાય છે. માન્યતા અનુસાર કોઈ પણ જગ્યાએ માતા શીતલાનું ધ્યાન કરીને પૂજા કરી શકાય છે. મા શીતલા ચરાચર જગતની દેવી મનાય છે. મા શીતલા સર્વે જીવોની રક્ષા માટે પ્રવૃત્ત રહે છે, એટલા માટે મા શીતલાનું આજે પૂજન થાય છે. તે ખાસ દિવસ છે ઋતુ પરિવર્તનનો. આજે મા શીતલાની પૂજા કરીને તેમને જલ અર્પિત કરાય છે. ત્યારબાદ ગુલાલ, કુમકુમ અર્પિત કરાય છે. વાસી ભોજન અને ચોખાની ખીર છે, મીઠાઈ પણ ભોગ લગાવી શકાય છે.
માને હંમેશા ઠંડુ ભોજન ભોગ લગાવાય છે. આ દિવસે માની પૂજામાં ઘણી જગ્યાએ ધૂપ, દીપ, અગરબત્તી કરવામાં આવતી નથી. માત્ર ઠંડુ ભોજન નૈવેદ્ય જ માને ધરાય છે અને માને પ્રાર્થના કરાય છે આરોગ્ય સંબંધી ઘરમાં સુખ શાંતિ રહે. આ શીતલા માતાની પૂજામાં ઘણી જગ્યાએ એવું મનાય છે કે અગ્નિની પૂજા થતી નથી, અર્થાત ધૂપ દીપ થતા નથી. વાતાવરણમાં અતિશય ગરમી રહે છે, એટલા માટે ઠંડાઈથી માતાની પૂજા થાય છે, જેથી આપણા જીવનમાં ઠંડક રહે. હોલિકા દહનના સ્થળ ઉપર માની પૂજા કરીને ત્યારબાદ પ્રવેશ દ્વાર ઉપર આવીને સ્વસ્તિક બનાવાય છે, જેથી ઘરમાં શુભતા રહે. આ રીતે આજે શીતલા માતાની વિવિધ રીતે ભક્તજનો પૂજા કરે છે, જે માન્યતા હોય, જે સ્થળની માન્યતા હોય એ પ્રમાણે. મિત્રો, આમ આ શીતલા સપ્તમી અને અષ્ટમીનું ઘણું મહાત્મય છે. આરોગ્ય માટે માને પ્રાર્થના કરાય છે. હવે આપણે સાંભળીએ આ શીતલા સપ્તમી કે અષ્ટમીની વ્રતકથા, મા શીતલાની કથા. બોલો મા મહામાયા જોગમાયા શીતલા દેવીની જય.
એક ગામ હતું. તે ગામમાં એક ડોસી તેના બે દીકરાની વહુ સાથે રહેતા હતા. તેમાં મોટી વહુ બહુ જબરી, ઈર્ષાખોર અને કજિયાળી. તેને વાત વાતમાં વાકું પડતું, જ્યારે નાની વહુ ભલી ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી. રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ. પછી તે ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો તેનો નાનો દીકરો રડવા લાગ્યો. નાની વહુ બધું કામ પડતું મૂકીને પોતાના નાના દીકરાને ખોળામાં લીધો. પછી તે આડા પડખે થઈ. આખા દિવસનો થાક હોવાથી તેની આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. ઊંઘી ગઈ. અડધી રાત થઈ કે શીતળામાં ઘરે ઘેરે ફરવા નીકળ્યા. ફરતા ફરતા વહુના ઘેરે આવ્યા. નાની વહુના ઘરે તો ચૂલો સળગતો હતો. શીતળામાં તેમાં આળોટિયા અને દાજિયા. શીતળા માતાજીને પીડા થઈ, માટે માએ શ્રાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. શીતળામાં તો શ્રાપ આપીને ચાલ્યા ગયા અને નાની વહુએ સવારે ઉઠીને પડખામાં જોયું તો એનો દીકરો બળીને ભડથું થઈ ગયો હતો. તેણે ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યા. નાની વહુ જાણી ગઈ કે જરૂર શીતળા માતા મારી ઉપર કોપાયમાન થયા છે. માએ તેને શ્રાપ આપ્યો છે. તે રડતી રડતી સાસુમા પાસે આવી અને બધી વાત કરવા લાગી. સાસુ પણ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું, બહુ બેટા, ધીરજ ધર. તું શીતળામા પાસે જા અને તારી ભૂલ કબૂલ કરીને તેમની પાસે માફી માંગી લે. મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે અને તારા દીકરાને સજીવન કરશે. નાની વહુ તો સાસુના આશીર્વાદ લઈને છોકરાને ટોપલામાં નાખીને શીતળામાની શોધમાં નીકળી પડી.
તે વનવગડા વીંધતી જાય ને શીતળા માનું રટણ કરતી જાય, જય મા શીતળા, જય મા શીતળા, જય મા શીતળા. રસ્તામાં બે તલાવડી આવી. બંનેના પાણી ભળી ગયેલા. બંને છલો છલ હતા. કાંઠે પક્ષી બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પંખી કે પારેવા, જે કોઈ આ તલાવડીનું પાણી પીવે કે તે મરણ પથારીએ આવી જાય અથવા તો મરણના શરણે ચાલ્યો જાય. નાની વહુ તો તલાવડી પાસે જઈને ટોપલો નીચે ઉતાર્યો. પછી તલાવડીમાંથી પાણી પીવા ગઈ કે ત્યાં તલાવડીમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ તલાવડીનું પાણી પીશ તો મરી જઈશ, પરંતુ તું શા માટે રડે છે તે કહે. નાની વહુ બોલી, શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે. તેમણે મારા દીકરાને બાળી મૂક્યો છે. હું તેમની માફી માંગવા જાઉં છું. ત્યારે તલાવડીએ કહ્યું, બહેન, તું અમારું એક કામ કરજે ને. ત્યારે નાની વહુ કહે, શું? તું શીતળામાં પાસે જાય તો અમારું પણ પૂછતી આવજે ને. અમે તો એવા સા પાપ કર્યા છે કે અમારું પાણી કોઈ પીતું નથી અથવા પી શકતું નથી, અને જો કોઈ ભૂલે ચૂકે પીવે તો તે મરણ પામે છે. નાની વહુએ તેમને હા પાડી. પાણી પીધા વગર જ તે માથે ટોપલો રાખીને રડતી રડતી આગળ ચાલવા લાગી. આગળ જતા રસ્તામાં બે લડતા આંખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા હતા. નાની વહુને રડતી જોઈને બોલ્યા, અરે બહેન, તારી આંખમાં આંસુ કેમ છે? ત્યારે નાની વહુએ કહ્યું, શીતળામાં મારી ઉપર કોપાયમાન થયા છે એટલે તેમની માફી માંગવા જાઉં છું. ત્યારે આખલાએ કહ્યું, બહેન, શીતળામાને અમારું પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કરીએ છીએ? સારું કહીને નાની વહુ તો આગળ ચાલવા લાગી. થોડેક દૂર ગઈ ત્યાં એક બોરડીના ઝાડ નીચે એક મેલી ઘેલી ડોસી માથું ખંજવાળતી હતી. વહુને જોઈને ડોસી બોલી, અરે બાઈ, આમ હાફડી ફાફડી ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત આ ડોસીમાને કરી. ત્યારે ડોસીમા બોલ્યા, અલી, જરાક મારું માથું તો જોઈ દેતી જા. નાની વહુને ઘણી ઉતાવળ હતી, પણ એ દયાળુ હતી. પોતાના મરેલા છોકરાને ડોસીમાના ખોળામાં મૂકીને તે તો જૂ વીણવા લાગી. વહુએ ડોસીમાના માથામાંથી ઘણી લીખો અને જૂ કાઢીને મારી. આથી ડોસીમાના માથાની ખંજવાળ ઓછી થઈ. તેમણે વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું તેવું તારું પેટ ઠરજો.
એટલામાં તો ચમત્કાર સર્જાયો. ડોસીમાના ખોળામાં પડેલો ભડથું થયેલો છોકરો હાથ પગ ઉછાળીને કિલકિલિયારી કરવા લાગ્યો. નાની વહુને તો ઘણું આશ્ચર્ય થયું. તેણે ખાતરી થઈ કે આ ડોસીમાં બીજું કોઈ નહીં પરંતુ સાક્ષાત શીતળા માતા છે. તે શીતળા માના ચરણોમાં ઢળી પડી અને બોલી, માં, મને માફ કરી દો. મેં તો તમારું શરીર બાળેલું, પરંતુ તમે તો મારું પેટ ઠાર્યું છે. તમને મારા લાખ લાખ નમન છે. ત્યારે અચાનક જ ડોસીમાની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાયો. એની જગ્યાએ શીતળામાં ઊભા હતા. નાની વહુએ શીતળામાના દર્શન કરીને તેમની માફી માંગી. પછી નાની વહુએ તલાવડીના પાણી વિશે પૂછતા શીતળામાં બોલ્યા કે દીકરી, ગયા ભવમાં તે બંને શોક્ય હતી. દી ઉગ્યાથી દી આથમ્યા સુધી લડ્યા કરે, કોઈને છાસ પાણી આપે નહીં, એટલે આ જન્મે કોઈ એનું પાણી પીતું નથી. પરંતુ તું તે તલાવડીનું પાણી ખોબામાં લઈને ચારેય દિશામાં છાંટજે અને પછી તું પાણી પીજે, જેથી એના બધા પાપો દૂર થઈ જશે અને પશુ પક્ષીઓ તથા વટે માર્ગુઓ બધા તે તલાવડીનું પાણી પી શકશે. પછી નાની વહુએ પેલા આખલાના દુઃખની વાત કરી. ત્યારે શીતળામાએ કહ્યું, દીકરી, પરભવમાં તે બંને આખલાઓ દેરાણી જેઠાણી હતા. તે એટલા બધા ઈર્ષાળુ હતા કે આડોશી પાડોશીના કોઈ તેમના ઘેરે દળવા ખાંડવા આવે તો બંને જણા તેમનું અપમાન કરીને કાઢી મૂકતા. એટલે આ ભવે તેઓ આખલા બનીને ડોકે ઘંટીના પડ બાંધીને લડ્યા કરે છે. તું એમની પાસે જઈને ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે, જેથી તેમના પાપ નાશ પામશે અને લડતા બંધ થઈ જશે. આટલું કહીને શીતળામાં અંતર્ધ્યાન થઈ ગયા. નાની વહુ તો રાજી થતી પોતાના દીકરાને લઈને પાછી વળી. રસ્તામાં તેને પેલા બે આખલાઓ મળ્યા. વહુએ તેમને શીતળામાની વાત કરી અને ગળેથી ઘંટીના પડ છોડી દીધા. આથી બંને આખલા લડતા બંધ થયા. આગળ જતા તલાવડી આવી. વહુએ તલાવડી પાસે જઈને શીતળામાની વાત કરી. પછી તેમના સાપનું નિવારણ માટે તલાવડીમાંથી ખોબો ભરીને પાણી લઈને ચારેય દિશામાં છાંટ્યું. પછી પોતે તલાવડીનું પાણી પીધું. ત્યાં તો ચારેય દિશાઓમાંથી પક્ષીઓ પાણી પીવા માટે તલાવડીમાં આવવા માંડ્યા. પછી નાની વહુ તો દીકરાને રમાડતી રમાડતી ઘેરે આવી. તેણે દીકરાને સાસુમાના ખોળામાં મૂકી દીધો. સાસુમા તો પૌત્રને જોઈને, સજીવન થયેલો જોઈને રાજી રાજી થઈ ગયા. પણ આ દેખી જેઠાણીને મનમાં ઈર્ષા ઉપજી. સાસુએ પૂછ્યું, વહુ બેટા, આ બધું કેવી રીતે બન્યું? ત્યારે નાની વહુએ સઘળી હકીકત સાસુમાને કહી સંભળાવી. આ સાંભળીને જેઠાણીને પણ શીતળામાના આશીર્વાદ લેવાનું મન થયું. પછી બીજે દિવસે રાંધણછઠ ક્યારે આવે તેની રાહ જોવા લાગી.
પણ સમય જતાં ક્યાં વાર લાગે છે? ફરી શ્રાવણ માસ આવ્યો અને શ્રાવણ મહિનાની રાંધણ છઠ પણ આવી ગઈ. જેઠાણી ચૂલે રાંધવા બેઠી અને જાણી જોઈને રાતે ચૂલો સળગતો રાખીને જ સૂઈ ગઈ. રાત્રે શીતળા માતા ચૂલામાં આળોટ્યા, દાઝ્યા. તેમણે જેઠાણીને શ્રાપ આપ્યો, જેણે મને બાળી એનું અંતર બળજો. બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ જોયું તો તેનો દીકરો બળીને ભડથું થઈ ગયો હતો. મરેલા દીકરાને જોઈને જેઠાણી વિલાપ કરવા લાગી અને મનમાં તો ખુશ થઈ. તે તો દેરાણીની માફક છોકરાને ટોપલામાં નાખીને ચાલવા લાગી. રસ્તામાં બે તલાવડી મળી. જેઠાણીએ ટોપલો નીચે મૂકીને તલાવડીમાંથી પાણી પીવા ગઈ ત્યાં અવાજ આવ્યો કે પાણી પીશ નહીં, નહીંતર મરી જઈશ. જેઠાણીએ પાણી પીધું નહીં એટલે તલાવડીએ પૂછ્યું, બહેન તું ક્યાં જાય છે? ત્યારે જેઠાણીએ કહ્યું, હું ગમે ત્યાં જાઉં, તારે સી પંચાત? આમ કહીને પાણી પીધા વગર જ તે તો ચાલતી થઈ. આગળ જતાં બે આખલા મળ્યા. તેણે જેઠાણીને કહ્યું, બહેન તું ક્યાં જાય છે? આ સાંભળીને જેઠાણી ગુસ્સે થઈ ગઈ. મોં મચકોડતા બોલી, હું ગમે ત્યાં જાઉં, તમારે સી પંચાત છે? આગળ જતા રસ્તામાં પેલી મેલી ઘેલી ડોસી મળી. તે બે હાથથી પોતાનું માથું ખંજવાળતી હતી. તેણે જેઠાણીને કહ્યું, બહેન મારું માથું જોઈ આપને. ત્યારે જેઠાણી તો કાળઝાળ થઈને બોલી, એ ડોસલી, હું કાંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોવા બેસું. હું તો શીતળામાં પાસે જાઉં છું. આમ છણકો કરીને જેઠાણી તો ચાલતી થઈ. તે સવારથી સાંજ સુધી વનવગડામાં ખૂબ જ ભટકી, પણ તેને ક્યાંય શીતળામાં મળ્યા નહીં. આખરે તે કંટાળીને મરેલા છોકરાને લઈને પાછી આવી. તે રાણી ભક્તિભાવવાળી દયાળુ હતી, તેથી તે સુખી થઈ. જેઠાણી તેના સ્વભાવને લીધે દીકરો ખોઈ બેઠી. હે શીતળામાં, તમે જેવા દેરાણીને ફળ્યા તેવા આપનું આ શીતળા સાતમનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો શીતળા માતાની જય.
તો મિત્રો, આપણે સાંભળ્યું શીતળા સપ્તમી અષ્ટમીની વ્રત કથા, પૂજન વિધિ, મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. સ્કંદ પુરાણમાં વર્ણિત છે માં શીતલા દેવીનો પૌરાણિક મંત્ર ઓમ રીમ શ્રીમ શીતલાએ નમઃ. આ મંત્રનો જપ કરવાથી બધા સંકટોમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રમાં મા શીતલા માટે કહેવાનું છે, વંદે અહમ શીતલા દેવી રાસભ સ્થામ દિગંબરામ માર્જની કલસોપેતામ સુપાર્લકૃતમ મસ્તકામ.
અર્થાત હે ગર્ધબ ઉપર બિરાજમાન દિગંબરા દેવી, જેમણે હાથમાં ઝાડુ, કલશ ધારણ કરેલા છે અને સૂપ પણ ધારણ કરેલ છે, અલંકૃત મસ્તકવાળા હે શીતલા દેવી, હું તમને વંદન કરું છું. હે માં, અમારી ઉપર કૃપા કરો. બોલો શીતલા માતાની જય. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.